નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજે આ વિડીયોની આપણે ચર્ચા કરવાની છે ખરીફ પાક વિશેની, એટલે કે જે હવે ચોમાસું નજીક આવે છે અને ચોમાસું પાકનું વાવેતર કરવાનું છે. આ વર્ષે ચોમાસું છે એ કેવું રહેવાનું છે અને કેવા પ્રકારના ચોમાસું પાકના વાવેતર કરવામાં આવે તો ખેડૂતોને ફાયદો થાય તે વાત આપણે સમજશું છે. હવે ખાસ વાત કરવાની છે બે હજાર ચોવીસના ચોમાસા વિશે. હવે ચોમાસાની અંદર હવે આમ જોવા જઈએ તો ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. ગુજરાતની અંદર ચોમાસું હવે ધીમે ધીમે સક્રિય થઈ રહ્યું છે અને ચોમાસું સક્રિય થઈ રહ્યું છે એટલે મહત્વની વાત, ખેડૂતોનો મૂંઝવતો સવાલ એ છે કે કેવા પ્રકારના પાકનું વાવેતર કરવું જોઈએ. હવે આમ જોવા જઈએ તો પહેલાં તો હું આપને એ જણાવી દઉં કે ચાલુ વર્ષે ચોમાસું છે એ થોડુંક લાંબુ રહી શકે છે. એનું કારણ છે કે આમ જોવા જઈએ તો અત્યારે આપણે જે પ્રમાણે આપણે ગઈકાલે પણ આગાહી કરેલી છે એમ નવ દસ તારીખથી પ્રી મોન્સૂન એક્ટિવિટી તેજ થશે અને નવ દસ તારીખથી લઈને તેર જૂન સુધીમાં રાજ્યના અમુક વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ પણ નોંધાઈ શકે છે અને ચૌદ જૂનથી જે નૈઋત્યનું ચોમાસું કહેવાય છે એ રાજ્યની અંદર સક્રિય થઈ જશે. નૈઋત્યનું ચોમાસું છે એ સક્રિય થઈ જશે એટલે બે ત્રણ તબક્કાની અંદર ગુજરાતની અંદર વાવણી થાય અને એ પછી જુલાઈ મહિના દરમિયાન આપણે ખૂબ સારા વરસાદો થશે, કેમ કે જુલાઈ મહિનાની અંદર લાનીના સક્રિય થઈ રહ્યો છે અને લાનીનાના કારણે જુલાઈ મહિનાની અંદર પુષ્કળ વરસાદ પણ થશે અને લાનીનાના કારણે ચોમાસું લાંબુ ચાલશે. એટલે કે અત્યારે આપણે જે ચૌદ જૂનથી ચોમાસાની શરૂઆત થશે એ લગભગ પચીસ ઓક્ટોબર સુધી ચોમાસું ચાલે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે અને ચૌદ જૂનથી લઈને પચીસ ઓક્ટોબર સુધીનું જો ચોમાસું હોય તો એ લાંબુ ચોમાસું ગણવામાં આવે છે. એટલે દરેક ખેડૂત ભાઈઓએ આ લાંબા ચોમાસાની છે એ માનસિક તૈયારી રાખવાની છે, એ પ્રકારના પાકોનું વાવેતર કરવું જોઈએ. હવે વાત એ પણ કરવાની છે કે લાંબુ ચોમાસું ચાલવાનું છે એનો મતલબ એવો નથી કે આપણે ટૂંકા ગાળાના કોઈ પાકનું વાવેતર કરીએ, દાખલા તરીકે નેવું દિવસે પાકતા પાકનું વાવેતર કરો તો નુકસાની જાય એવી શક્યતાઓ પણ બહુ નથી. એનું મેઇન કારણ છે કે વચ્ચે આપણે નેવું દિવસનો પાક જ્યારે તૈયાર થઈએ ત્યારે વરસાદની જે વરાપ હોય, ગેપ મળતો હોય, એ ગેપની અંદર આપણે હાર્વેસ્ટિંગ છે એ કરી શકતા હોય, એટલે આપણે નેવું દિવસનો પાક હશે તો પણ બહુ વાંધો નહીં આવે. પણ હા, એમાં ધ્યાન એ રાખવાનું છે કે જ્યારે પણ હાર્વેસ્ટિંગનો ટાઈમ હોય ને વરસાદનો જે ગેપ આવતો હોય છે એ ગેપ દરમિયાન હવામાન વિભાગ હોય, સ્કાયમેટ જેવી સંસ્થા હોય, બીજી અન્ય પ્રાઇવેટ સંસ્થા હોય અથવા તો મારા જેવા ઇન્ડિવિજ્યુઅલ ઘણા બધા લોકો આગાહી કરે છે, ઘણા બધા મિત્રોની સચોટ આગાહી આવતી હોય, જેનામાં તમને વિશ્વાસ હોય, જેના ઉપર તમે વિશ્વાસ કરતા હોય કે આ વ્યક્તિની આગાહી સચોટ હોય છે અને એ વ્યક્તિની આગાહી જ્યારે વરાપની હોય, ગેપની આગાહી હોય, એ ગેપની અંદર તમારે એ નેવું દિવસનો પાક પાકી ગયો હોય એનું હાર્વેસ્ટિંગ કરી લેવું, એને ઓપને રાખીને સાચવી લેવું, જેથી કરીને તમારું નુકસાન ન થાય. એટલે અમે પણ એ જે નેવું દિવસનો જે પાક વાવેલો હશે, એમાં સોયાબીન કે નેવું દિવસવાળી મગફળી હશે એ તૈયાર થશે ને ત્યારે અમે પણ એ ગેપની માહિતી આપશું, ખેડૂતોને જાણ કરી દેશું કે આ ગેપ છે એટલે આની અંદરથી હવે તમે નીકળી જવું, એટલે એ પ્રકારની તમારે વ્યવસ્થા કરી લેવી, એટલે એમાં કોઈ ચિંતાનું કારણ નથી. પણ વાત એ સમજવાની છે કે આ વર્ષે ઓલ ઓવર ગુજરાતના જે ખેડૂતોનું મૂડ કેવું છે ને કેવા પ્રકારના પાકો વાવવા માગે છે. ત્યારે હું આપને જણાવી દઉં કે આ વર્ષે એક પાક એવો છે કે જેની અંદર ધરખમ ફેરફાર થવા જઈ રહ્યો છે, એ છે કપાસનો પાક. અને કપાસના પાકનું વાવેતર ઘટી રહ્યું છે. કપાસના પાકનું વાવેતર ઘટી રહ્યું છે એના મુખ્ય ત્રણ કારણો છે. અમે જે પ્રકારે ગુજરાતભરની અંદર જે સર્વે કર્યું છે ને જે ખેડૂતોના રિવ્યૂ લીધા છે એ મુજબ ત્રણ કારણોસર આ વર્ષે કપાસનું વાવેતર ગુજરાતમાં ઘટવા જઈ રહ્યું છે. એ ત્રણ કારણની અંદર એક કારણ છે ગુલાબી ઈયળ. આમ જોવા જઈએ તો ગુલાબી ઈયળ છે એ ઘણી વખત આપણે આવી જતી હોય ને એને કારણે પણ આપણો કપાસનો પાક છે એમાં નુકસાની થતી હોય. જો કે હવે ફોરજી અને ફાઇવજી જેવા બીટી કપાસ પણ આવી ગયા છે અને એમાં ઘણી વખત ગુલાબી ઈયળનું પ્રમાણ ખૂબ ઓછું જોવા મળે છે. જો કે એ કાયદાકીય નથી, જે ફોરજી અને ફાઇવજી કપાસ છે એને સરકારની માન્યતા હજી મળી નથી, છતાં પણ એમાં ગુલાબી ઈયળની અંદર પરિણામ મળે છે એ ચોક્કસ છે. એટલે જો કોઈ સારા સારા બ્રીડરના, સારી કંપનીના કોઈ વિધાઉટ બિલના પણ જો તમને બીટી કપાસ મળતા હોય ફોરજી ફાઇવજીની અંદર તો એ વાવવામાં કાંઈ ખોટું નથી મારી દ્રષ્ટિએ. ભલે કાયદાકીય નથી પણ ખેડૂતોના હિતમાં છે, આ ચોક્કસ હું માનું છું, એટલે વાવી શકાય છે. બીજી વાત મારે અહીંયા એ કરવાની છે કે એક ગુલાબી ઈયળના કારણે પણ કપાસનું વાવેતર ઘટી ઘટી રહ્યું છે. બીજું કારણ છે ઉત્પાદન. આમ જોવા જઈએ તો છેલ્લા બે ચાર વર્ષથી કપાસના ઉત્પાદનની અંદર ઘટાડો નોંધાઈ રહ્યો છે. ઘટાડો નોંધાઈ રહ્યો છે એની પાછળ પણ જે હવામાન અને આપણી જમીનની અંદર ખોટી રીતે ક્યાંય ને ક્યાંય અંધાધૂંધ કેમિકલ વાપરવાનું કારણ છે એ પણ જવાબદાર ગણી શકાય છે. એટલે કપાસનું ઉત્પાદનમાં છેલ્લા બે ત્રણ વર્ષથી ઘટાડો નોંધાઈ રહ્યો છે, જેને કારણે પણ અમુક ખેડૂતો છે આ વર્ષે કપાસનું વાવેતર કરવા માંગતા નથી. અને ત્રીજું મહત્વનું કારણ છે એ કારણ છે કપાસના ભાવ. આમ જોવા જઈએ તો કપાસના ભાવ છે વચ્ચે એકાદ બે વર્ષ મળી ગયા, એક વખત તો એવું પણ બન્યું કે બે હજારને પણ પાર કરી ગયા, પણ હવે પાછા કપાસના ભાવ છે એ ડાઉન છે અને આ ભાવની અંદર ખેડૂતોને કપાસ વાવવો પોસાય નહીં. આમ જોવા જઈએ તો અત્યારે કપાસ હોય, મગફળી હોય કે અન્ય કોઈ પણ પાક હોય, દરેક પાકની અંદર ભાવની સમસ્યા તો આપણી સામે ઊભી જ છે. પૂરતા ભાવ નથી મળતા, જેને કારણે ખેડૂતોની આવક ઘટી રહી છે, જાવક ડબલ થઈ રહી છે, મોંઘવારી પણ એટલી બધી છે, દવા ખાતરને બિયારણો મોંઘા થઈ ગયા છે, હાર્ડવેર મોંઘું થયું છે, ડીઝલ મોંઘું થયું છે, મજૂરી મોંઘી થઈ છે, તમામ વસ્તુ મોંઘી થઈ છે, પણ ખેડૂતના પાકનું જે ઉત્પાદન આવે એનો ભાવ મળતો નથી. એટલે ખેડૂતો છે એ આર્થિક રીતે પાયમાલ થતા જાય છે, દેવામાં ડૂબતા જાય છે. એટલે દરેક વસ્તુના આ ચાલુ વર્ષે મગફળીનું જોવા જઈએ તો મગફળી દિવાળી ટાઈમથી ઘણા બધા ખેડૂતોએ બિચારાએ ઉછીના પાછીના પૈસા કરીને પણ પોતાનો વ્યવહાર સાચવી લીધો અને મગફળીને સાચવીને રાખી કે મને કદાચ એન ટાઈમે બે પૈસા મળશે, પણ એવું થયું નથી. મગફળીની અંદર પણ પૈસા નથી મળ્યા. મોટા ભાગે જ્યારે પણ પૈસા મળવાની વાત છે કે જે ભાવ મળવાની વાત છે એ ક્યારે શક્ય બને કે સરકાર દ્વારા બમ્પર પ્રમાણમાં જો કોઈ આપણું ખેત ઉત્પાદન છે એને એક્સપોર્ટ કરવામાં આવે અને એનું જે માર્કેટની અંદર નિકાલ કરી દેવામાં આવે તો આપણે ખેડૂતોને ભાવ મળતા હોય છે. પણ સરકાર તરફથી પણ આવા પ્રયાસો છે એ ખેડૂત હિતમાં થતા નથી. આ બહુ દુઃખદ વાત છે અને નિંદનીય વાત છે. એટલે ભાવ અપાવવામાં સરકાર પણ ક્યાંય ને ક્યાંય નિષ્ફળ ગઈ છે. એટલે ગુલાબી ઈયળ, કપાસનું ઉત્પાદન ઘટવું અને એ સાથોસાથ આપણે ભાવ ન મળવા, આ ત્રણેય કારણ એવા છે જેને કારણે અત્યારે કપાસનું વાવેતર ઘટવા જઈ રહ્યું છે. બીજી વાત મારે અહીંયા આપને એ પણ કરવાની છે કે કપાસનું વાવેતર ઘટી રહ્યું છે તો એની સામે જે વિસ્તારોમાં કપાસનું વાવેતર ઘટશે ત્યાં વાવેતર શેનું વધવા જઈ રહ્યું છે? જે ખેડૂતો કપાસ નથી વાવવાના એ ખેડૂતો મગફળી અથવા સોયાબીન આ બે ઉપર પસંદગી ઉતારવાના છે. એટલે મગફળી અને સોયાબીનનું વાવેતર છે એ વધી જાય તેવી શક્યતાઓ છે. એટલે ઓલ ઓવર ગુજરાતમાં જોવા જઈએ તો ચાલુ વર્ષે મગફળીનું વાવેતર છે એ ખૂબ વધવાનું છે. એ મગફળીના વાવેતરની અંદર પણ મોટાભાગના ખેડૂતો છે આ વખતે બે પાર્ટની અંદર, અમુક ખેડૂતો છે એ નેવું દિવસે પાકતી મગફળી અને અમુક ખેડૂતો છે એ એકસો ને પંદર વીસ દિવસે પાકતી મગફળી, એમ બંને જાતો લાંબા ગાળાની ટૂંકા ગાળાની આવે એ પ્રકારની મગફળીનું વાવેતર કરે તેવું અત્યારે અમારા સર્વેમાં જણાઈ રહ્યું છે. એ પછી સોયાબીન છે તો સોયાબીન પણ અમુક વિસ્તારમાં વધી રહ્યું છે. કપાસ છે એનું વાવેતર ઘટી રહ્યું છે. અને એ સિવાયના જે પાકો છે જેની અંદર ઉત્તર ગુજરાત હોય, કચ્છના અમુક વિસ્તારો છે કે જેમાં ચોમાસું બાજરીનું વાવેતર થાય, આ ચોમાસું બાજરીનું વાવેતર છે એ પણ ચાલુ વર્ષે દર વર્ષની સરખામણીએ એટલું જ થશે, એમાં કોઈ ઘટાડો કે વધારો થાય તેવી શક્યતાઓ નથી. ચોમાસું ડુંગળીનું વાવેતર પણ રાજ્યના અમુક વિસ્તારોની અંદર થાય છે, ખાસ કરીને અમરેલી જિલ્લાના અમુક ભાગ હોય અથવા તો જે ભાવનગર જિલ્લાના અમુક પાર્ટો છે, એ સિવાય પણ રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં જે ડુંગળીનું વાવેતર થાય છે એ ચોમાસું ડુંગળી પણ કન્ટિન્યુ જોવા મળશે, એમાં કોઈ વધારો ઘટાડો આપણે જોવા નહીં મળે. એ સાથે એરંડા અને તુવેર આ પણ મુખ્ય પાક છે. એમાં ખાસ કરીને તુવેર છે એ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર તુવેરના મોટા પ્રમાણમાં વાવેતર થઈ રહ્યા છે. સૌરાષ્ટ્રમાં પણ તુવેરનું વાવેતર છે, પણ સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્રમાં તુવેરનું વાવેતર ખૂબ ઓછું છે. મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં જે મોટા પ્રમાણમાં તુવેરના વાવેતર થઈ રહ્યા છે એ તુવેરનું વાવેતર છે એમાં પણ કોઈ ઘટાડો થવાનો નથી. રાબેતા મુજબ તુવેરનું વાવેતર થાય તેવું અમારા સર્વેમાં માલુમ પડ્યું છે. એરંડાનું વાવેતર છે, એરંડાનું વાવેતર આમ જોવા જઈએ તો છૂટાછવાયા વિસ્તારમાં છે, એમાં મુખ્યત્વે કચ્છ જિલ્લાની અંદર સારા એવા પ્રમાણમાં એરંડાનું વાવેતર થાય છે. ઉત્તર ગુજરાતના પણ મોટા ભાગના વિસ્તારો એવા છે કે જ્યાં એરંડાના પાકનું વાવેતર સારું એવું થાય છે. કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોને બાદ કરતા બીજા વિસ્તારો છે એમાં ઓછા પ્રમાણમાં પણ છૂટાછવાયા વિસ્તારમાં એરંડાના પાકનું વાવેતર થતું હોય અને એરંડાના પાકનું વાવેતર છે એ પણ રાબેતા મુજબ થશે. મુખ્યત્વે જોવા જઈએ તો એરંડા, તુવેર અને ડુંગળીનો પાક, આ પાક છે મોટા ભાગે ઓગસ્ટ મહિનાની અંદર એનું વાવેતર કરવામાં આવે છે અને ચાલુ વર્ષે પણ ઓગસ્ટ મહિનામાં જો એનું વાવેતર કરવામાં આવે તો એ ખેડૂતોને હિત હિતમાં રહેશે. ઘણા ખેડૂતો છે ઉતાર ઉતાવળ કરી અને ડુંગળી હોય કે તુવેર હોય કે એરંડા હોય એનું વાવેતર જૂન એન્ડમાં અથવા તો જુલાઈમાં કરી દેતા હોય છે. ત્યારે મારા તરફથી દરેક મારા ખેડૂત ભાઈઓને એવી એક સલાહ રહેશે કે આ વર્ષે જુલાઈ મહિનામાં વાવેતર કરવાની ભૂલ નહીં કરતા. તુવેર, એરંડા કે ડુંગળીનું વાવેતર કરવું હોય તો આપણે ઓગસ્ટ મહિનામાં, એમાં પણ પંદર ઓગસ્ટ આસપાસ વાવેતર કરવામાં આવશે તો તમારા માટે ખૂબ સારું રહેશે, ઉત્પાદનની દ્રષ્ટિએ પણ, નુકસાનીની દ્રષ્ટિએ પણ અને ભાવ કે અન્ય તમામ બાબતો તમે જે સમજો એ પણ ઓગસ્ટ મહિનાની પંદર તારીખ આસપાસ વાવેતર કરવામાં આવે તો એ દરેક ખેડૂતના હિતમાં રહેશે. બાકી જે રેગ્યુલર વાવણીના વરસાદમાં જે વાવેતર થતું હોય, કપાસ હોય, મગફળી હોય, સોયાબીન, એ હવે આપણે જૂન એન્ડ સુધીમાં ગુજરાતના તમામ ભાગોની અંદર થઈ જશે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો ચોમાસું લાંબુ ચાલવાનું છે, આ પ્રકારના પાકના વધઘટ થવાના છે. એટલે મારી આખી વાતનો તમારે સાર સમજી અને તમારે નક્કી કરવાનું છે કે આ વર્ષે મારે શું વાવવું જોઈએ. જોકે આ વર્ષે ઘણા બધા ખેડૂત ભાઈઓ છે એ કપાસનું વાવેતરથી ખહી રહ્યા છે, પણ મારું અહીંયા એવી આગ્રહ પણ છે કે કપાસ વાવેતરથી દૂર નહીં ભાગો. એકાદ બે વર્ષ કદાચ તમને ભાવ ન મળ્યા, ઉત્પાદન ઘટ્યું, તો એનો મતલબ એવો નથી કે આવનારા વર્ષમાં પણ પછી આપણે એવું જ થશે. આ વર્ષે પણ હું તો એમ કહું કે મગફળી તો વાવો, પણ સાથે સાથ કપાસનું વાવેતર પણ કરજો. ભલે તમે બધા ખેતરમાં કપાસનું વાવેતર ન કરો, મગફળી વાવવાનું હોય તો અડધા ખેતરમાં મગફળી કરો ને અડધામાં કપાસ કરો, પણ કપાસનું વાવેતર છે એ બિલકુલ બંધ નહીં કરશો. કપાસનું વાવેતર કરવામાં પણ ખેડૂતોને ક્યાંય ને ક્યાંય સારું જ છે એવું ચાલુ વર્ષે મારું માનવું છે. એટલે આ પ્રકારની જે ચોમાસાની પેટર્ન અને પાકના વાવેતરની પેટર્ન છે એ ખૂબ અગત્યની વાત હતી, એ મેં અહીંયા સમજાવવાની કોશિશ કરી. અંતે ખેડૂતોને શું વાવવું એ ખેડૂતોએ પોતે જ નક્કી કરવાનું હોય છે, પણ મારી સમજ પ્રમાણે મેં આખો રિપોર્ટ તમારી સામે મૂકી દીધો છે અને આ ટૂંક સમયની અંદર, ટૂંકમાં અગિયારથી બાર મિનિટની અંદર મેં આખો આ વસ્તુ તમને સમજાવી દીધી છે. હવે તમારે નક્કી કરવાનું છે કે તમારે શું વાવવું. હોશિયાર ખેડૂત હશે એ મારી વાત ઉપરથી નસ પકડી લેશે કે અમારે શું વાવવું જોઈએ અને એ પ્રકારના વાવેતરો છે એ થશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઇક આપી અને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી અને કોમેન્ટ બોક્સની અંદર આપણું ફેસબુક પેજની લિંક આપેલી છે એટલે ફેસબુક પેજને પણ ફોલો કરજો. આ રજા આપશો, ધન્યવાદ.